મકરસંક્રાંતિ પર્વ અંતર્ગત પક્ષી બચાવો સાવચેતી જાળવો, ચાઈના દોરીનો બહિષ્કાર. ભરૂચ જિલ્લાના આમોદ શહેર ખાતે ઉતરાયણના તહેવારના અનુસંધાને પક્ષી બચાવ અને ચાઈના દોરીના વિરોધના સૂત્રોચ્ચાર સાથે રેલીનું. આમોદ શહેર ખાતે આજ રોજ શાહ એન એન એમ ચામડિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ આમોદ પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ઉત્તરાયણના તહેવાર હોવાના કારણે પતંગ રસિયાઓને જાગૃત કરવા માટે પક્ષીઓનું દેખરેખ રાખવા તેમજ ચાઇનાઓની દોરી ન વાપરવાના સૂત્રોના અવાજ સાથે હાથમાં બેનર લઈ ચામડિયા હાઈસ્કૂલથી તિલક મેદાન થઈ શહેરના મુખ્ય માર્ગો પર મકરસંક્રાંતિના તહેવાર ઉજવવામાં મશગુલ પતંગ રસિયાઓને પક્ષીઓ બચાવો અને ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો એ અંગે જાગૃત લોકોને આપી હતી. રિપોર્ટ મકસૂદ પટેલ, amod.
આજ રોજ આમોદ તાલુકામાં મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે અ, ચામડી હાઈસ્કૂલ તેમજ આમોદ પોલીસ સ્ટેશન દ્વારા અ, પક્ષીઓને બચાવો અને ચાઇના દોરી બંધ કરવાની જાગૃતિ નિમિત્તે રેલી કાઢવામાં આવી હતી.